હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો ઘણા સમય પછી આપણે ફરી મળી રહ્યા છીએ. તો આજે આપણે બનાવીશું સુખડી. તો સાદી સુખડી તો લગભગ બધાના ઘરે બનતી હોય છે, પણ મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને સાથે જ શિયાળાની ઠંડીમાં બધા જ પોષક તત્વોથી ભરપૂર આ સુખડી જો તમે ઘરે એક વખત બનાવી લીધી તો બીજા કોઈ પણ વસાણા અલગથી બનાવવાની જરૂર નહીં પડે. તો સરસ મજાની સુખડીની રેસીપી આજે હું અહીંયા શેર કરવાની છું. તો વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો અહીંયા સુખડી બનાવવા માટે મેં બધી તૈયારી કરી લીધી છે. તો તૈયારીમાં આપણે ઘઉંનો જાડો લોટ લઈ લઈશું. તો જે આપણે ભાખરીમાં ઉપયોગ કરતા હોઈએ તે જ લોટ લેવાનો છે. સાથે જ મેં અહીંયા ગોળ લઈ લીધો છે. મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. ઘી લઈ લીધું છે. અહીંયા ગોળ, ઘી અને લોટનું માપ સરખું રાખવાનું છે. સાથે જ મેં બદામનો ભૂકો લઈ લીધો છે અને બાવળનો ગુંદર લીધો છે. તેને મેં થોડો અધકચરો ક્રશ કરી નાખ્યો છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. સાથે જ નારિયેલનું છીણ લીધું છે, બે ચમચી સૂંઠ ગંઠોડાનો પાવડર લીધો છે અને એક ચમચી ખસખસ લીધા છે. તો આ સુખડીની અંદર ગોળ, ઘી અને લોટનું માપ એક સરખું લેવાનું છે. તો મેં અહીંયા થાળીની અંદર ઘી લગાવીને પહેલેથી રાખી દીધું છે અને હવે આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ લઈ લઈશું અને ગેસ ચાલુ કરી અને આપણે તેની અંદર ઘી એડ કરી દઈશું. તો અહીંયા મારી પાસે જામેલું ઘી છે, તો આપણે તેને થોડી વાર માટે ઓગળવા દઈશું. તો મેં અહીંયા ગેસને થોડો ફાસ્ટ કરી દીધો છે, જેથી કરી અને ઘી જલ્દીથી પીગળી જાય. આવી રીતે ઘી પીગાળી અને આપણે તેની અંદર લોટ એડ કરી દઈશું, જેથી કરી અને તે સરસ રીતે જલ્દીથી મિક્સ થઈ જાય. ઘણા લોકો ઘઉંના ઝીણા લોટમાંથી પણ સુખડી બનાવતા હોય છે, પણ જો તમે આવી રીતે જાડા લોટમાંથી પણ સુખડી બનાવશો તો પણ મોઢામાં મૂકતા જ સરસ રીતે ઓગળી જાય તેવી આપણી સુખડી છે તે અહીંયા તૈયાર થશે. અને હવે આપણે તાવેથાની મદદથી સરસ રીતે ઘી અને લોટને મિક્સ કરી દેવાનો છે. ઘી અને લોટ મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ છે તેને ધીમી કરી દેવાની છે અને ધીમા ગેસે આપણે લોટને સતત હલાવતા રહેવાનું છે અને તેને શેકી લેવાનો છે. તો દરેકના ઘરમાં શિયાળાની અંદર અલગ અલગ જાતના વસાણા બનતા જ હોય છે. તો તમે પણ આવી રીતે સુખડી એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે અને ઘરના બધા જ સભ્યોને ખૂબ જ ભાવશે. તો હવે આપણે અહીંયા લોટ અને ઘી બરાબર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને હલાવતા જ રહેવાનું છે.
થોડીવાર આપણે હલાવીશું એટલે થોડું ઘટ લાગશે, પણ જ્યારે લોટ શેકાવા માંડશે તો ફરીથી તે થોડું એકદમ ફ્લફી થવા માંડશે અને તમે જોઈ શકો છો તેનો કલર પણ બદલાઈ ગયો છે અને મિશ્રણ થોડું ઢીલું પણ થઈ ગયું છે. તો અહીંયા મેં ઘી, લોટ અને જે માપ લીધું છે તે એકદમ પરફેક્ટ માપ છે. તો આ જ માપ સાથે આપણે બનાવીશું તો અલગથી કોઈ પણ જાતની વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે. આપણે થોડું ઘી બાકી રાખ્યું છે જે આપણે પાછળથી એડ કરીશું. અને અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે કોઈ પણ જાતની મીઠાઈ બનાવતા હોઈએ તો જે વાસણ છે તે જાડા તળિયાવાળું લેવાનું છે, જેથી કરી અને તે નીચે ચોંટી ના જાય અને આપણી જે મીઠાઈ છે તે સ્વાદમાં બગડી ના જાય. તો આવી રીતે શેકતા શેકતા વચ્ચે તાવેથામાં લઈને જોતા રહેવાનું છે, જેથી કરી અને આપણને જે તેનો કલર છે તે બદલાય તેની જલ્દી ખબર પડે. તો અહીંયા આપણે એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકવાનો છે, પણ આપણે પહેલાં લોટને એંસી ટકા જેટલો શેકી લેશું અને ત્યારબાદ તેની અંદર આપણે ગુંદર એડ કરવાના છીએ. તો અમારા ઘરે શિયાળાની અંદર બીજા કોઈ પણ વસાણા બને કે ના બને, પણ આ સુખડી તો ચોક્કસથી બને જ છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે લોટ છે તેનો કલર ઘણો ખરો બદલાઈ ગયો છે અને લોટ થોડો શેકાઈ પણ ગયો છે. અને જ્યારે લોટ શેકાવા આવે ત્યારે તેને હલાવવાની સ્પીડ થોડી આપણે વધારે રાખીશું. તો હવે લોટ શેકાઈ જાય એટલે આપણે તેની અંદર ગુંદર એડ કરવાનો છે, પણ અહીંયા આપણે બધો જ ગુંદર એકસાથે એડ નથી કરી દેવાનો. ગેસની ફ્લેમને સ્લો કરી અને થોડો થોડો ગુંદર એડ કરી અને એકદમ ફટાફટ આપણે હલાવતા રહેવાનું છે, જેથી કરી અને ગુંદરના ગંઠા ના થઈ જાય અને બધો જ ગુંદર સરસ રીતે શેકાઈ જાય અને લોટ સાથે મિક્સ થઈ જાય. તો આપણે જેવી રીતે ગુંદર એડ કરતા જઈશું તેવી રીતે આપણું મિશ્રણ છે તે પણ થોડું ઘટ થતું જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ગુંદર એડ કરતાની સાથે જ બધું જ ઘી છે તે શોષાઈ ગયું છે અને આપણું મિશ્રણ છે તે પણ થોડું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે જે ઘી બાકી રાખ્યું હતું તે એક ચમચાથી થોડું ઓછું એટલું ઘી છે તે આપણે હવે એડ કરી દઈશું. હવે જ્યારે આપણે ગુંદરને થોડું શેકીશું તો આપણે જે વીસ ટકા જેટલો લોટ શેકાવાનો બાકી રાખ્યો હતો તે પણ ગુંદરની સાથે શેકાઈ જશે. તો આવી રીતે ઉપરથી ઘી એડ કરવાથી તે ફરી સરસ રીતે મિશ્રણ એકદમ ઢીલું થઈ જશે અને આપણને હલાવવાની પણ મજા આવશે.
ઘી એડ કર્યા બાદ પણ આપણે ગુંદરને સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી સરસ રીતે હલાવતા રહેશું, જેથી કરી અને ગુંદર અને લોટ બરાબર શેકાઈ જાય. જો ગુંદર કાચો હશે તો આપણને દાંતમાં ચોંટશે. અને હવે બંને સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું. અને મેં અહીંયા એક મોટો વાટકો સૂકું નારિયેલ એડ કર્યું છે. નારિયેલ એડ કરતાની સાથે જ આપણું જે મિશ્રણ છે તે ફરી ઘટ થઈ જશે. થોડીવાર હલાવીશું એટલે જે નારિયેલનું છીણ શેકાશે અને તેની અંદરથી સરસ રીતે તેલ છૂટું પડશે, એટલે તમે જોઈ શકો છો કે ફરી આપણું જે મિશ્રણ છે તે ઢીલું થઈ ગયું છે. તો અહીંયા આવી રીતે આપણે બધી જ વસ્તુ સરસ રીતે વારાફરતી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. મેં અહીંયા બદામનો ભૂકો લીધો છે, તમે બધા ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો અથવા બદામ ડ્રાયફ્રૂટ બધું સ્કીપ પણ કરી શકો છો. અને હવે અહીંયા હું સૂંઠ, ગંઠોડા અને જે ખસખસ રાખ્યા છે તેને એડ કરી દઈશું. સૂંઠ ગંઠોડાથી સુખડીનો સ્વાદ છે તે એકદમ સરસ આવશે અને ખસખસ છે તે પણ તમે સ્કીપ કરવા હોય તો કરી શકો છો. તો અહીંયા આપણે બધી જ વસ્તુને એડ કર્યા પછી સરસ રીતે હલાવી લેશું. પણ અહીંયા આપણે અડધું હલાવી લઈએ એટલે જે ગોળ એડ કરવાનો છે તેને પણ આપણે એડ કરી દઈશું, એટલે મિશ્રણ ગરમ હશે ત્યાં સુધીમાં આપણો ગોળ પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને લોટ અને વસાણાની સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. તો ગોળને એકદમ ઝીણો સમારી લેવાનો છે, જેથી કરી અને તે જલ્દી સરસ રીતે ઓગળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ રીતે હલાવી અને ગોળ પણ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો અહીંયા આપણે ગોળને સરસ રીતે મિક્સ થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર ગોળ જ્યાં વધારે હશે ત્યાં આપણને વધારે સ્વીટ લાગશે અને બાકીના પીસ જે આપણે બનાવીશું તે આપણને મોડા લાગશે. તો આવી જ રીતે આપણે સરસ રીતે ગોળ મિક્સ થઈ જાય એટલે આપ તૈયાર થયેલા મિશ્રણને થાળીની અંદર એડ કરી દઈશું. તો મેં અહીંયા થાળીની અંદર પહેલેથી જ ઘી લગાવીને રાખ્યું હતું, તો આપણે બધું જ મિશ્રણ થાળીની અંદર એડ કરી દઈશું. તો મને કોઈ પણ મીઠાઈ હોય તે વધારે દરવાળી પસંદ છે, માટે હું બધું જ મિશ્રણ એક જ થાળીની અંદર એડ કરી દઈશ. જો તમારે પાતળા પીસ કરવા હોય તો તમે નાની નાની બે થાળીમાં પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે વાટકાની મદદથી સુખડીને સરસ રીતે થાળીમાં સેટ કરી દઈશું અને જે કિનારી છે તેને પણ આપણે તાવેથાની મદદથી પ્રેસ કરી અને સરસ એક સરખી કરી લઈશું. તો અહીંયા આપણી સરસ મજાની વસાણાવાળી સુખડી છે તે તૈયાર થઈ ગઈ છે. સાદી સુખડી તો લગભગ દરેકના ઘરે બનતી હોય છે, પણ જો તમે પણ શિયાળામાં આવી રીતે સુખડી બનાવશો તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય અને અત્યાર સુધી મારા વિડીયોને મિસ કરતા હોય તો હવેથી રેગ્યુલર મારા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હવે આવી રીતે ચપ્પાથી આપણે પીસ કરી લેવાના છે.
તો અહીંયા આપણી સરસ મજાની સુખડી છે તે તૈયાર થઈ ગઈ છે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરી દેજો, જેથી કરી અને શિયાળાની અંદર આ રેસીપી બધા જરૂરથી ટ્રાય કરી શકે. Thank you.